આપણી સાથે Congress નેતા Hirabhai Jotva જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. Hirabhai, આજે ધમકી આપવામાં આવી, આપના મતે આ ધમકી કોને આપવામાં આવી?
મતે તો આ ભગવાનભાઈ ઉપર જ શંકા છે અને ભગવાનભાઈના વિસ્તારમાંથી સાત વિધાનસભામાંથી સૌથી મત મને વધારે ત્યાંથી મળ્યા છે.
હમ
એટલે ભગવાનભાઈની ઉપર શંકા રાખીને એમને મંત્રી પદ મળવાનું હોય એવા સમયે એમના જ વિસ્તારમાં જઈને આ વાત ઊભી કરીને એમને મંત્રી પદથી અળગા રાખવા માટેનો પેલો પ્રયાસ હોય એવું મને લાગે છે.
એટલે ટૂંકમાં આપના મતે વિરોધ પક્ષના નહીં પણ પોતાના જ પક્ષના નેતાઓને ચીમકી આપવામાં આવી એવું આપ કહેવા માંગો છો?
રાઈટ? હા, બિલકુલ બિલકુલ. હમણાં જ અત્યારે હાલ તાલુકા પંચાયત પ્રમુખ બેન છે માળિયા તાલુકાના ભાજપના,
હમ હમ
એમની ઉપર અવિશ્વાસથી દરખાસ્ત લાવવામાં આવે છે અને અત્યારે એમણે પોતે એમ કીધું કે રાજીનામું દઈ દે એ, અને એમના મળતિયાઓ એમને દબાવીને રાજીનામું દેવડાવવાનો પ્રયાસ કર્યો ગઈકાલે, પણ એમણે રાજીનામું ના દીધું બેને, તો એમની ઉપર અવિશ્વાસથી દરખાસ્ત લાવવી પાર્ટી ઉપર જઈને, જે એમને દબાવી દેવા, જે ભારતીય જનતા પાર્ટીમાં જે લોકોની ઉપર ડાઉટ હતો કે ઓછું કામ કર્યું, એ આખી પ્રજા પટેલ બેન છે, તો એ સંજયભાઈ ક્યાંય મંત્રી પદ ના લઈ જાય અને આ વિસ્તારમાં એનાથી કોઈ મોટું ન થાય, ભગવાનભાઈ કે સંજયભાઈ, એમના માટેનો પ્રયાસ હોય એવું સીધું મને લાગે છે.
બરાબર. હમ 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 હમ
હા, એક કિનાખોરી એમણે કરી છે કોંગ્રેસના પૂર્વ પ્રમુખ Mangrol નગરપાલિકાના, એમને ખુલ્લે આમ મતદાન ગણાઈ ગયા પછી
હા હમ હમ હમ
એસપી સાહેબને જાહેરમાં એમ કીધું કે મોહમ્મદ હુસેન ઝાલાની ફાઇલ ખોલજો, એમને પકડાવી દેવાના છે.
હમ
અને કર્યું પણ એવું જ કે પોલીસ Chorwad ના ગઢવી પીએસઆઈ ત્યાં ચાર્જ લઈ ખાસ કિસ્સામાં અને સીધી એની અટક કરી લઈ અને પછી એફઆઈઆર કરે, એવી કિન્નાખોરી Congress વાળા ઉપર પણ રાખી છે.
જી જી
અને એવું પણ સાંભળવા મળે કે જે ડિમોલેશન ચાલુ છે અત્યારે,
જી
જોઈએ તો ઉમરેઠી હોય, ઘુસિયા હોય, એ જ્યાં જ્યાં ડિમોલેશન થાય છે ત્યાં સાંસદશ્રીના ઈશારે થાય છે એવું લોકો લોકોમાંથી મને જાણવા મળ્યું છે.
જી
અને એ આ ધમકી ઉપરથી એવું લાગે છે કે જેમણે મત ના આપ્યા હોય એનું ડિમોલેશન કરાવી નાખવાનું, મત ના આપ્યા હોય પોતાની પાર્ટીના પ્રમુખને હટાવી દેવાનું, મત ઓછા મળ્યા હોય જે વિસ્તારમાં તો એમને મંત્રી પદ મળતું હોય તો ન મળવા દેવાનું, એવું એમણે શરૂ કર્યું એવું દેખાઈ આવે છે.
હમ હમ બરાબર. હમ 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 બરાબર. Hirabhai, આભાર આપનો અમારી સાથે વાત કરવા બદલ. તો કોંગ્રેસના નેતાનું કહેવું છે કે આ તો જે રાજેશ ચુડાસમાએ ચીમકી આપી છે એમના જ પક્ષના નેતાઓને આપી હોઈ શકે અથવા તો જ્યાંથી મત નથી મળ્યા ત્યાં આ ચીમકી આપી હોઈ શકે.